હા, લાગે જ છે ભાઈ.
અરે દે.
જો આ ફુંગાઈ ગયા એવું નથી લાગતું ભાઈ.
નહીં નહીં નહીં.
બેન્ચની નીચે છે ને આમ જંજીરા આમ ઠલવી દે, પછી આમ આમ કહીએ આંગળા હું છાંટીએ. પાંચ વ્યક્તિને એવા ગોતીએ અને પછી આપણે એને ક્યાંક એક ટ્રીપ પ્લાનિંગ કરીએ. મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે છે 14 ઓગસ્ટ. તો અમે 14 ઓગસ્ટમાં છે ને ભાઈ જો આમ ઢોકરા બનાવી નાખીએ.
આપણે શું લાગે વગે આપણે મન થાય છે ઢોકરા શાક, મા દીકરાને શાક રોટલી અમને ભાવતી જ નથી.
નથી એટલે તો આમ જો ગળદિયા જેવા પડ્યા આપણે બધા. આમ જો કેવું મોટું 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 શરીર છે આમ.
બસ
એના ઢોકરાની મને સુગંધ આવે, પણ મિત્રો મારું મોઢું આવી ગયું ને તો મારી મમ્મી હે ને ચટણી નાખી દીધી. જો ઢોકરા કેટલી ચટણી નાખી દીધી આ જો તો.
એટલી બધી નથી નાખી. એ હાવ મોરાનો ભાવે, હાવ મોરાનો ભાવે.
હે, આમાં શું છે મમ્મી આ ડબરામાં?
એમાં થેપલા,
થેપલા. જોવો થેપલા, ગોળવાળા થેપલા કોના ફેવરિટ છે?
આ ઢોકળા સિવાય કઈ દેવે ભાઈના
તારા નહીં?
મને ફેવરિટ કોણ?
આમાં હે ને મિત્રો ઓલી ફેરે અમારે એવું થયું હતું કે હે ને આ ગોળવાળા થેપલા બનાવ્યા હતા ને તો ફૂંગાઈ ગયા હતા આખા આખા. બોલો હે કેમ?
એ કેમ ફૂંગાઈ ગયા હતા ખબર તને? કેમ ફૂંગાઈ ગયા હતા? વરસાદ આવતો હતો, આપણે ગરમ ગરમ ભરી લીધા, પાછા પોરબંદર વયા ગયા, 3-4 દી ન્યા રોકાણા, એટલે ખુલ્લું ન રહ્યું.
હા હા હમ
આજ ક્યારે ક્યાં થયું?
હમ તો આ વખતે ફૂંગાઈ ગયા એવું લાગે જ છે.
ના રે ના, કાંઈ નથી ફૂંકાયું.
જો હા લાગે જ છે ભાઈ.
અરે દે બતાવો તને બારોબાર કાઢી.
એક બાયરે જોઈ લ્યો, કાઢી લે. જો આ ફૂંગાઈ ગયા એવું નથી લાગતું ભાઈ?
નહીં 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 નહીં,
હે એમને મિત્રો પછી આ વસ્તુ એવી છે કે ફૂંગાઈ કઈ રીતના જાતી છે, ઓલી ફૂગ ચડી જાય તમને ખબર હોય તો, બરાબર ને?
કોઈ વસ્તી નથી ફૂંચડી. હાલો, ક્યાં કઈ હિસાબેથી, કઈ એંગલેથી ફૂંચડી?
એમને આપણે હમણાં બે દી જાહું મેં બહાર તો ફૂંગાઈ નહીં જાય.
ક્યાં તો ખવાઈ જાય ભાઈ આઈશે તો.
આપણે બે દી હમણાં બહાર જાહું ફૂંગાઈ નહીં પણ એટલા ખવાઈ જાય કઈ આ માણાના પેટના છીએ આપણે. જોતો એટલો ડબરો ખવાઈ જાય આખો.
હજી તો ભાઈ છે, હવે તો બુધ ને ગુરુ તો બે દીમાં ન ખવાય જાય. એટલે
બે દીમાં એટલા ના ખવાય નહીં, કોણ ખાય એટલા?
તું વિડીયો ઉતારે રાખ, મને તો ગરમ ગરમ ઢોકરા જોઈએ, મને ઠરેલા.
હા તો ખાને હું ક્યાં ના પાડું. હાવ મિત્રો હાવ આમ ભૂખ એવી લાગે ને, હાવ આમ વાત પૂછવામાં જોવે ને એટલે.
હાલે તું એ બેસી જા. હું સવારે સાદો નાસ્તો કર્યો, સવાર સાદો નાસ્તો કર્યો ને મને ઠંડુ ભાવે નહીં કાંઈ.
એને બીજી વસ્તુ એ મિત્રો કે ને ભાઈ જો આખું એવડું મોટું શરીર છે બરાબર, પકડાઈ જાય છે તો એને છે ને બહારની ઓલી ભજીયાની ચટણી ખાવી જોઈએ.
તો કેમાં ખાવી?
અમારી મયુરની ફેમસ ચટણી છે ને એ જ ખાવી. બોલો એટલે
સેજ સેજ ખાવી જ પડે હો ભાઈ. ઢોકરા ભેગી ચટણી, ઢોકરા ભેગી ચટણી જોઈએ.
સેજ સેજ નહીં, પછી આ પકડાઈ જાય.
ઢોકરા ભેગી ચટણી સિવાય મેલ જ મને તેલ ને ઢોકરા નો ભાવે.
પેલા મોડું મારે બાય આવે ને તો મારે કહી દેવું બરાબર કે ભાઈ છે ને મારા હાટું હાવ મોરું મોરું જ વસ્તુ બનાવવાનું, કારણ કે મોરું વસ્તુ ખાય ને બહુ મજા આવે તમને, આમ એસિડિટી ના થાય.
તને ફીકું ભાવે, મને નો ભાવે.
મને તો બહુ મોરું વસ્તુ મજા આવે ખાવાની.
મને ફીકું ભાવે જ નહીં.
ના જો મારા માટે હાવ મોરા તેલ છે અને ઢોકરા છે, હાવ મોરા ઢોકરા.
આ સ્ટીમ ઢોકરા જેવા બનાવ્યા બધા.
મિત્રો અમારા ઘરમાં હે ને મીઠાશનો બહુ ઉપયોગ થાય, ખાંડ તો ગમે એ વસ્તુમાં વધારે જ હોય.
તને જોઈએ ખાને એટલે પછી નાખવી પડે. લીંબુ નાખ્યું આજે, લીંબુ નાખ્યું એમાં.
લીંબુ
છાશ ઓછી નાખી હતી આમાં પલાળવામાં, ઘરે બનાવવું ને એટલે. ચણાનો લોટ ને અરે ચણાનો લોટ, ચણાના દાળ ને ચોખા.
એમ નહીં, ઓલાજી બનાવતા હોય આપણે ખબર, સ્ટીમ ઢોકરા, એમાં ખબર આમ કેવા મસ્ત પીળા પીળા ખાટા ખાટા હોય.
હમ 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 લીંબુના ફૂલ નાખે એ લોકો, લીંબુના ફૂલ નાખે અંદર.
તો આપણે નાખલે લીંબુના ફૂલ, તો આપણે હાજીના નાખે, એ લીંબુના નાખે.
આપણે લીંબુના ફૂલ ન નાખે. ઈ ખાવ હાજી ના નહીં ખાવ, ઈ ખાવ હોય તો આમાં ચટણીમાં છે, ખાઈ લે.
આ ચટણી જોવા રસિકભાઈની ચટણી મિત્રો, સ્પેશિયલ.
હા, એ ચટણીમાં લીંબુના ફૂલ જ છે, ખા.
અત્યારે પ્રમોશન નથી મારતો, આ રસિકભાઈની ચટણી છે. આ જે રસિકભાઈની ચટણી ને ઓહો મમ્મી, અમે નાનપણમાં ખાતા મમ્મી. અમે હું ભણવા જતો ને તો શું કરતો ખબર, ભણવા જતો ને તો આવી ચટણી લઈ જતા હતા. અને આ વઘારેલા મમરા હોય ને આપણે, એ મમરાને આ ચટણી હળ આમ આમ કરીને ખાતા, મજા આવતી મિત્રો, તમને ખબર હશે.
આમ જો,
જંજીરા ખાધી છે અમે, કોઈ ઓલી બેન્ચની નીચે છે ને આમ જંજીરા આમ ઠલવી દે, પછી આમ આમ કહીએ આંગળા હું છાંટીએ. એ વસ્તુ મજા આવી કોઈ
આમ જો, એ ચટણી થોડીક નાખ, થોડીક મયુરની નાખીને ભેગું ખા, કેવો ટેસ્ટ આવે ખા.
ના, મારે નથી ખાવો,
તને ક્યાં ખબર જ નથી પડતી તીખું ખાવાની.
મને ના મજા આવે. એ તો ભાઈ ના ભાવે તો ના ભાવે. મને એને માથામાં એક તો ખોડો બહુ, ખોડો નથી જતો. ખોડાની કોઈ દવા હોય ને તો મિત્રો તમે એને કોમેન્ટમાં જરૂર કહેજો. ખરેખર હું એટલો કંટાળી ગયો હોઉં ને ખોડાથી, આમ ખોડાથી વાત ના પૂછો. જ્યાં જાઉં ને આમ ધીરીક વારે આમ ગરમી આવે ને એટલે આખા શરીરમાં આમ ઓલો કોક કે આ ગાંડો માણો ના હોય આમ આમ ખંજરા રાખી દે ઓલા વાંદરાની જેમ.
એલોવેરા શેમ્પુ વાપરે, ક્લિનિક પ્લસ વાપરીએ ને
નથી થાતું ભાઈ તોય ભેગું.
તો એને આમાં રવડા વાળ છે અહીંયા સુધી, અહીંયા સુધી વાળ છે.
હે પછી બધાને એમાં એવું હોય, બધાને અલગ અલગ તકલીફ હોય મિત્રો. મારે એને ખોડાની એટલી તકલીફ છે ને કે ગમે એટલું કરી લઉં ને તો એને ખોડો જાતો જ નથી. શું કરવું કયો? તમે કોમેન્ટમાં કોઈ તમને ખબર હોય સારી દવા વિશે તો મને જરૂર જણાવજો, કારણ કે ખોડા ત્યાં હાવ એટલું આમ નથી મેળ આવતો ને કે શિયાળામાં છે ને ભાઈ હું ટેકો ખંજરતો હોય, એ ક્યાંક આમ પરસેવો વરે ને વધારે તો આમ એમ થાય કે ઓહો ભાઈ હાવ આમ શું કહેવાય, માથામાં કીડિયું ના ચડી ગયું હોય એવું લાગે હાવ.
ગંધારો છે તું, ગંધારો. આ દે તો
અને એમને એમ ચાઈ ગઈ.
બહુ તીખી છે, તાર ભડકો થઈ જાય, બહુ તીખી છે, અતિશય તીખી.
હે ના ના, આમ ખટાશ વાળી મિત્રો, આ મજા આવો ખરેખર ચટણી.
તો પણ મિક્સમાં કરીને ખાને બનાવી દઉં મિક્સમાં ચટણી થોડીક.
હે ના ના, બનાવી નથી. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. તીખી તો પછી ખબર પડી.
હાલો ઢોકળા ખાવા, હાલો ઢોકળા ખાવા.
અને તમારે ઢોકળા ખાવા હોય ને તો આવી જ જાઓ. હાલો કોમેન્ટમાં તમે કહી દો એટલે અમે તમને પાર્સલ ઢોકળા સુવિધા છે ને અમારા તરફથી પુગાડી દે હોય 100%. બરાબર? તો અમે મળીએ.
ને બનાવો હોય તો એ પ્રમાણે કહેજો, બનાવો હોય તો એ પ્રમાણે કહેજો.
હે હા, બનાવવા હોય તો કહેજો.
જે બજેટમાં રૂપિયા થતા છે લઈ લઈશ.
એક દી મિત્રો હે ને તમે કોમેન્ટમાં પ્લાનિંગ કરજો હે ને, હું કોક 5 જણા એવા આપણે ગોતીએ, બરાબર? તમે એક મસ્ત મજાની કોમેન્ટ કરો, લાઇકનું બટન દબાવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, બરાબર? 5 જણા આપણે એવા ગોતીએ.
કે એક દિવસ આપણે એને બધા ભેગા મળીને રહીએ, બરાબર? કારણ કે કોઈક 5 રેન્ડમ વ્યક્તિ છે, કારણ કે કોઈ પણ માણસ એને અલગ અલગ હોય ને ભાઈ, તો એના જીવનની લાઈફ સ્ટોરી બહુ અલગ અલગ હોય, કાંઈક ને કાંઈક તો હે ને કાંઈક ને કાંઈક તો વસ્તુ અલગ પડતી જ હોય.
અમે તો મા દીકરો જ છીએ.
આપણે 5 વ્યક્તિને એવા ગોતીએ અને પછી આપણે એને ક્યાંક એક ટ્રીપ પ્લાનિંગ કરીએ, બરાબર? બધું મારા તરફથી ખર્ચો, તમારે ખાલી એને અમારે ભેગું આવવાનું જ છે, મોજ મજા કરવાની છે. તો કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો, જો આવી ટ્રીપ છે ને તમે એક એન્જોયમેન્ટ કરવા માંગતા હોય તો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.
હાલો ઢોકળા ખાવા.